સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા દિવાળી સમયે હીરા ઉદ્યોગમાં કારખાનેદારો દ્વારા કારીગરોને બોનસ આપવામાં આવે, સાથે રત્ન કલાકારો પાસેથી લેવાતો વ્યવસાય વેરો નાબૂદ કરાય સહિતના મુદ્દા સાથે 2જી ઓક્ટોબરના રોજ રત્ન કલાકારો મહારેલી યોજનાર છે, જેને લઈને પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરતની ઓળખ સમાન ડાયમંડ અને ટેક્સટાઇલ ક્ષેત્રે કારીગરોની હાલત કફોડી હોય તેવા અનેકવાર આક્ષેપો સંગઠનો દ્વારા કરાયા છે. તો સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન વારંવાર કારીગરો માટે લડત આપે છે, ત્યારે દિવાળી પહેલા ફરી ડાયમંડ વર્કર યુનિયન મેદાને આવ્યું છે અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો પાસેથી લેવાતો વ્યવસાય વેરો નાબૂદ કરતા દિવાળીમાં કારીગરોને બોનસ આપવામાં આવે, અકસ્માત કે આપઘાતમાં રત્ન કલાકારના પરિવારને આર્થિક સહાય અપાય સહિતની વિવિધ માંગને લઈને ડાયમંડ વર્કર યુનિયન મેદાને આવ્યું છે અને વડાપ્રધાન, મુખ્યમંત્રી સહિત આવેદનપત્ર પણ આપ્યું છે.
કોન્ફરન્સનો હેતુ આવનારી 2/10/2022ના રોજ અમે ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરેલ છે. આ રેલી સવારે 11 વાગે કતારગામ દરવાજાથી લઈ ગોતાલાવાડી, નંદુ દોશીની વાડી અને ગજેરા સર્કલ, ગજેરા સર્કલથી લઈ ગૌશાળા, ગૌશાળાથી લઈ સવાણી અને વરાછા રોડથી લઈ મોહનનગર, બરોડા પ્રિસ્ટન અને હીરાબાગાની સાંજે 7 વાગે પૂર્ણાહુતિ થશે. આ રેલીના અમારા જે મુખ્ય મુદ્દા છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને મળવાપાત્ર જે લાભો છે, મજૂર કાયદા મુજબ મળવાપાત્ર લાભો છે, એ મળવાપાત્ર લાભો મળવા જોઈએ. વ્યવસાય વેરો નાબૂદ થવો જોઈએ. વિદેશની અંદર જે હીરા ઉદ્યોગ થાય છે એ હીરા ઉદ્યોગને ભારતની અંદર લાવવો જોઈએ અને વધુમાં વધુ લોકો હીરા ઉદ્યોગની સાથે કેમ જોડાય એ બાબતના પ્રયાસો કરવા જોઈએ. જે જે જગ્યાએથી આ રેલી નીકળવાની છે એ સમગ્ર હીરા ઉદ્યોગમાં ફરવાની છે. તે દિવસે સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહે એવી અમે આપના માધ્યમથી ઉદ્યોગકારોને અપેક્ષા અને વિનંતી કરીએ છીએ. કાયદો અને વ્યવસ્થા ના ડોળાય એ પણ અમે તકેદારી રાખશું અને આ રેલીની અંદર 10,000થી વધારે રત્ન કલાકારો જોડાશે અને આ રેલી આવનારી 2 તારીખનેથી નીકળવાની છે.
કઈ રીતના મુદ્દા છે, રેલી શા માટે કાઢવી પડી રહી છે?
આવનારા દિવસોની અંદર અમે ગયા સમયની અંદર વિવિધ માંગો લઈને સરકાર સમક્ષ ગયા હતા કે હીરા ઉદ્યોગની અંદર મજૂર કાયદાનું પાલન નથી થતું, અમારા કારીગરો પાસેથી વ્યવસાય વેરો લેવામાં આવે છે, એ વ્યવસાય વેરો નાબૂદ થવો જોઈએ. હીરા ઉદ્યોગમાં જે કામ કરે છે એ આર્થિક પરિસ્થિતિના કારણે આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારોને સહાય મળવી જોઈએ અને દિવાળી આવી રહી છે તો દિવાળી બોનસ પણ રત્ન કલાકારોને મળવું જોઈએ. એ બાબતના 15 મુદ્દાઓને લઈને આ રેલીનું આયોજન અમે કરેલ છે.
ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોની માંગણી નહીં સ્વીકારે છે તો 2જી ઓક્ટોબરે સુરતમાં મહારેલી રત્ન કલાકારો યોજી ગાંધીગીરી કરશે તેમ જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.